નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની 50 તાજા ખબર અને ઘટના વિશે. સુરતમાં પતંગની દોરીએ ચાર લોકોના જીવ લીધા. પતિ, પત્ની, પુત્ર. બ્રિજ પરથી પટકાતા યુવકનું ગળું કપાયું. વડોદરાના મોલમાં ભીષણ આગ. પેટ્રોલ પંપ પાસે બે કાર બળીને ખાખ. રજાના કારણે મોટી દુર્ઘટના ટળી. નિપા વાયરસના વધુ ત્રણ કેસ નોંધાતા ફફડાટ. 120થી વધુ લોકો આઇસોલેટ થવા આદેશ. ગુજરાત નજીક કોસ્ટગાર્ડ બોટ જપ્ત કરી. અરબ સાગરથી ભારતમાં ઘૂસવાની તાકાતમાં હતા નવ પાકિસ્તાની. જામનગરની ઉત્તરાયણની પ્રેમી જનતાએ ગઈકાલે મકર સંક્રાંતિના પૂર્વના દિવસે રંગ રાખ્યો. શહેરમાં અનેક વિસ્તારોમાં પતંગ ઉડાવતા જોવા મળ્યા. જામનગર શહેરની આસપાસના વિસ્તારમાં ગઈકાલે મકર સંક્રાંતિના પર્વ પતંગ દોરાના લીધે 23 વ્યક્તિ ઘાયલ થઈ, બે વ્યક્તિ સારવાર હેઠળ. જામનગરમાં નવા ગામ ગેટ હનુમાન ચોક વિસ્તારમાં ગઈ રાત્રે એક રાજપૂત યુવાન પર છરી, પાઇપ વડે હુમલો, પાંચ સામે ફરિયાદ. વાપીના રહેણાંક વિસ્તારમાંથી 500 રૂપિયાની નકલી નોટ છાપવાનું કારખાનું ઝડપાયું. બેની ધરપકડ, ચાર ફરાર. વડતાલ ધામમાં મકર સંક્રાંતિ પર 310 ગાયોનું વિશેષ પૂજન, લાડુ, સુખડી, લીલો ચારો ખવડાવવામાં આવ્યો. ઉત્તરાયણની પૂર્વ રાત્રે મકરપુરામાં યુવકની હત્યા, આરોપી પિતા સહિત પુત્રની ધરપકડ. ઉત્તરાયણનો ઉત્સવ માતમમાં ફેરવાયો. ધાબા પરથી પટકાતા કિશોરીનું ગળામાં દોરી આવતા યુવકનું કરુણ મોત. વડોદરા પોલીસના ચુસ્ત બંદોબસ્ત છતાં ઉત્તરાયણના દારૂના વેચાણ. ગોરવામાં દારૂના જથ્થા સાથે બુટલેગર પકડાયા. નવનીતભાઈને ન્યાય આપો એવો નારા સાથે બગદાણામાં યુવકોનો આત્મવિલોપનનો પ્રયાસ, ચારની અટકાયત. ગુજરાતમાં ઉત્તરાયણના ઇમરજન્સી કોલ સતત રણક્યા. સાંજના 6 વાગ્યા સુધી આંકડા ચોંકાવનારા. પાટણમાં ઉત્તરાયણના લોલવાણ ઘટના. પતંગ ચગાવવાની સામાન્ય બાબતે બે પરિવાર વચ્ચે ધીંગાણું, યુવકની હત્યા.